નમસ્કાર, યુડી ન્યૂઝ ગુજરાતીના સોશિયલ મીડિયા પ્લેટફોર્મ પર આપ સૌનું સ્વાગત છે. તમે જો ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો સૌપ્રથમ સબસ્ક્રાઇબ કરજો. ઊંઝા માર્કેટયાર્ડમાં સતત વરિયાળીની આવકમાં વધારો નોંધાઈ રહ્યો છે, ત્યારે વરિયાળીના ભાવને લઈ ઊંઝા માર્કેટયાર્ડના વેપારી દ્વારા નિવેદન આપવામાં આવ્યું હતું.
ઓકે, શું નામ તમારું?
મારું નામ રાકેશભાઈ પટેલ.
અ, રાકેશભાઈ, શું કહેશો, હાલ કેવા ભાવ ચાલી રહ્યા છે અને ખેડૂત ખેડૂતોને પોસાય છે કે નથી પોસાય?
હાલ તો વરિયાળીની આવકો જોવા જઈએ તો પિસ્તાલીસ હજાર બોરીની આજે આવકો છે. આ એક રેકોર્ડ બ્રેક કહેવાય ગન બજાર બનો ત્યારથી. અને આબુ રોડ માલોમાં બજાર અત્યારે આ સ્થિરતા છે. આબુ રોડના માલો સારા ગ્રીન માલો છ હજારથી આઠ હજાર, મીડિયમ માલો બધા બે હજારથી ચાર હજારના ભાવ. અને સૌરાષ્ટ્ર લાઇનના જે માલો આવે છે એ માલના ભાવ અગિયારસોથી મોડી પંદરસો સુધીના ભાવ છે. જેવી માલની ક્વોલિટી એવા બધા ભાવ છે બધા.
અ, ખેડૂતોને આ ભાવ પોસાઈ રહ્યા છે હાલ?
ખેડૂતોમાં અત્યારે તો જે સૌરાષ્ટ્ર લાઇનના જે ભાવ ખરા ખેડૂતોને, એ એમને ખેડૂતોને પોસાય તેમ નથી. અને અહીંયા આબુ રોડના જે ખેડૂતો ખરા એમને પોસાય તેમ છે.
અ, શું કહેશો, આગામી દિવસોમાં ભાવ વધે એવા છે કે નથી?
ના, અત્યારે હાલ કોઈ બજાર વધવાની ચાન્સ નથી. હવે ઘરાકી ધીરે ધીરે ડાઉન જવાની, બજાર ઘટવાની જ છે.
અ, શું કારણ છે આ વખતે ગત વર્ષ કરતાં બજાર ઓછું છે તેનું કારણ?
કારણ એક જ છે કે જે ગઈ સાલ પાંચ છ હજારના ભાવ હતા ચાલુ માલના ભાવ, એ વરિયાળી આજે બારસોથી ચૌદસોના ભાવ થઈ ગયા. એ હિસાબે ખેડૂતોએ માલો બજાર ભાઈ વાવેતરનું ખૂબ ખૂબ કર્યું હતું. વાવેતર વરિયાળીનું વાવેતર ત્રણથી ચાર ગણું વાવેતર કર્યું હતું. એના હિસાબે બજારના ભાવ ઘટેલા અને આવકો વધારે છે ને સામે સપ્લાય નથી.
હાલ ડિમાન્ડ કેવી છે?
આ ડિમાન્ડ કમજોર.